ની ઘણી સોસાયટીઓમાં છેલ્લા બે કલાક સુધી લાઇટોનો પુરવઠો બંધ રહ્યો હતો લાંબો સમય સુધી લાઇટોનો પુરવઠો બંધ રહેતા રહીશો રોષે ભરાયા હતા અને એમજીવીસીએલના કર્મચારી સાથે ઝપાઝપી અને મારામારી કરી હતી મોટી સંખ્યામાં રહીશો એમજીવીસીએલની ઓફિસે આવી અને બારીના કાચની તોડફોડ કરી હતી બારીના કાચની તોડફોડ તેમજ મારામારીના દ્રશ્યો સર્જાતા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર મામલો પહોંચ્યો હતો એમજીવીસીએલ ના કર્મચારીઓ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા જાણ્યા એ સમોની સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ કરી છે લાઇન ફોલ્ટમાં ગઈ હતી એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર હોનેસ્ટ આગળ તો પહેલા તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા એ ઓફિસે ગયા તઈ તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી કેટલા લોકો હતા મારવા એમ તો સાહેબ આખું ટોળું હતું પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી એક કરી રહ્યા હતા અને કરી ઉતર્યા તો રાના ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા હવે ગ્રાહકો હતા પણ કઈ ના હતા એ તો ખ્યાલ નથી આજુબાજુ ના દઈશીએ નજીકના હા ઓફિસમાં પણ તોડફોડ કરી હા અમે બાપત પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે બરાબર છે પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી અને ગમે એમ બોલે તો અમે સહન કરી જ લેતા હોય છે પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ પોલીસ સ્ટેશન બાપર પોલીસ સ્ટેશન હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે મહેન્દ્રભાઈ એન નાયકા લાઇટ ખોડિયારગર સબડિવિઝન ઘટનામાં એવું હતું કે લાઇટ બંધ હતી કેબલ ફોલ્ટ થયેલો એમાં લાઇટ બંધ હતી એટલે ટાઈમ થોડો વધારે લાગ્યો એટલે બધા માણસો લગભગ ચાલીસથી પચાસ જણ જેવા હશે બધા આવ્યા હતા આવીને કે લાઇટ કેટલા આવે માણસો સાઈડ પર છે લાઇટ આવી જશે એટલે એ લોકો પછી ગુવા પાડવા માંડ્યા અને પછી પથ્થરમારો કર્યો એટલે મને લાગ્યું એટલે મેં પછી મોબાઈલ લઈને ભાગ્યો મને કહ્યું ઊભો રે પાછળ ભાગે છે ક્યાં ક્યાં એટલે હું સીધો ઉપર ચડી ગયો એટલે એ લોકોએ પછી પથ્થરમારો કર્યો બારીને કાચને બધું નુકસાન કર્યું છે અને પછી બે ફોન કર્યો પોલીસને કે પોલીસને બોલાવી લાઇટ બંધ હતી એરિયા ના જતા એવું તો ખ્યાલ ના આવે ને એરિયા કયો છે એ તો ટોરું હતું એટલે જે આખો બધો વિષય એમાં લાઈટ બંધ હતી એના બાબતમાં કે હજુ લાઈટ આપો નહીં તો એટલે પછી પથ્થર મારો એમને ચાલુ એવું તો એક્ઝેક્ટ તો નહીં ખ્યાલ ત્રણેક કલાક જેવું હશે એટલે કેબલ ફોલ્ટ હતો એટલે થયું નહીં મહિલાઓ નથી જેન્ટ્સ જ લગભગ હતા બધા પર બહુ પાડતા હતા એટલે પછી હું ત્યાંથી ભાગી ગયો અને એ સાઈડ એ જે થયું તે સાઈડ પર થયું પાછું એ માણસો જ્યાં કામ કરતા હતા એ લોકોને કઈક માર્યા છે કઈ જગ્યા હવે એકજ તો ખ્યાલ નથી સનવ્યુ કે એની આજુબાજુમાં જ્યાં કામ કરતા હતા ને ત્યાં હર્ષદભાઈ you <laughs>